નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જિજ્ઞેશ દાદાને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે આણંદમાં ચાલુ કથાએ કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત લથડી, તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો આણંદના લાભેર રોડ ઉપર ચાલુ કથાએ જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત અચાનક લથડતા કથા મંડળમાંથી સીધા હોસ્પિટલ પહોંચ્યા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ચાલુ કથામાં જિજ્ઞેશ દાદાએ કહ્યું, મારું સ્વાસ્થ્ય થોડું બગડ્યું હોવાથી જવું પડશે, તમે બેસી જાઓ, હું એક કલાકમાં પાછો આવીશ. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ જિજ્ઞેશ દાદાની અચાનક જ પરસેવો આવવા લાગ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જો કે હાલમાં તેમની તબિયત સારી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.